બાલદાથી યુપીની સગીરાનું અપહરણ કરનાર યુવક સુરત કાપોદ્રાથી ઝડપાયો. સગીરા સાથે દુષ્કર્મ આચર્યાનું બહાર આવતા પોસ્કો સાથે બળાત્કારનો ગુનો નોંધ્યો. પારડી તાલુકાના બાલદા ગામની એક કંપનીમાંથી યુપીની ચૌદ વર્ષીય સગીરાનું એક યુવક અપહરણ કરી ફરાર થઈ ગયો હતો. પરિવારે ત્રીસ જાન્યુઆરીએ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને આરોપીને સુરત કાપોદ્રા વિસ્તારમાંથી સગીરા સાથે ઝડપી પાડ્યો છે. મૂળ યુપીનો વીસ વર્ષીય આનંદ ઉર્ફે કરિયા કલ્લુ સરોજ નામનો યુવક અગાઉ યુપીમાં સગીરાને ઓળખતો હતો. સગીરા ત્યાં અભ્યાસ કરતી હતી ત્યારે આરોપી તેને પ્રેમજાળમાં ફસાવી સ્કૂલની બહાર ફરવા લઈ જતો. પરિવારને આ અંગે શંકા જતા તેમણે સગીરાને યુપીથી પારડી લઈ આવી હતી, જેથી યુવકથી અંતર રહે. પરંતુ સગીરા પારડીના બાલદા વિસ્તારમાં આવેલી એક કંપનીમાં હતી ત્યારે આરોપીએ ચોવીસ જાન્યુઆરીએ ફરી તેની પાસે પહોંચી લલચાવી ફોસલાવી અને તેનું અપહરણ કરી લીધું હતું. પરિવારની ફરિયાદના આધારે પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીએ તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને એક ટીમને સીસીટીવી ચેક કરવા સાથે તપાસ કામે લગાડી હતી. આ દરમિયાન પોલીસને ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપી અને સગીરા સુરતના કાપોદ્રા વિસ્તારમાં હોવાનું ધ્યાને આવતા પીઆઈ ગઢવીએ એએસઆઈ ચંદુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કિરીટને સુરત મોકલ્યા હતા. ત્યાંથી સગીરા સાથે આરોપી ઝડપી લેવામાં આવ્યો હતો. હાલ પોલીસ તપાસમાં ખુલ્યું કે યુવકે અપહરણ બાદ સગીરાને લલચાવી ફોસલાવી દુષ્કર્મ આચર્યું છે, જેથી આરોપી વિરુદ્ધ પોસ્કો એક્ટ અને બળાત્કારનો વધુ એક ગુનો નોંધવામાં આવ્યો છે અને પારડી પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.